વાંકાનેરના વઘાસિયા ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. DDOએ સરપંચ ધર્મેન્દ્રસિંહ ઝાલાને સસ્પેન્ડ કર્યા છે. નકલી ટોલનાકા પ્રકરણમાં આરોપી હોવાના કારણે તેને સસ્પેન્શન આપવામાં આવ્યું છે. નકલી ટોલનાકા મુદ્દે સરપંચની અટકાયત કરવામાં આવી હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નિલેશ આપણી સાથે જોડાયા છે. નિલેશ, જણાવશો, ખાસ કરીને આ નકલી ટોલનાકા પ્રકરણમાં અટકાયત કરવામાં આવી હતી, શું છે વિગત, અત્યારે હાલ શું પરિસ્થિતિ?
ઝંખના, જે રીતે વાંકાનેરના વઘાસિયા ગામ પાસેથી નકલી ટોલ નાકું પકડાયું હતું અને ત્યારબાદ એ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ને જેમાં જે સરપંચ હતા ગામના ધર્મેન્દ્રસિંહ ઝાલા, તેમની ઉપર પણ ગુનો નોંધાયો હતો અને તેના લીધે તેમની અટકાયત કરવામાં આવી હતી. જોકે એમને જામીન મળી ગયા છે, પરંતુ કોર્ટમાં આ બાબતનો કેસ ચાલુ છે અને તેથી DDO દ્વારા જે છે એમને સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે પ્રકારે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સરપંચ જોવા મળ્યા છે અને તેના લઈને આ સસ્પેન્શનને લઈને અત્યારે આ જે વિષય છે એ ચર્ચાનો વિષય બન્યો છે. જનતા.
જી, આભાર નિલેશ સમગ્ર માહિતી બદલ.